તો ગાંધીજી અંગે વિવાદાસ્પદ ટિપ્પણી કરનારા વિરુદ્ધ ઠેર ઠેર આક્રોશ. Vadodara ના યુવા મતદારોએ ઇન્દ્રનીલ રાજ્યગુરુની માફીની માંગ કરી. ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદનને ગાંધીજીના અપમાન બરાબર ગણાવ્યું. રાહુલની ચાપલુસી કરી અને ટિકિટ મેળવવા કરાઈ રહ્યા છે આ પ્રકારે વિવાદિત નિવેદન, તેવું પણ જે યુવાઓ છે તેમનું કહેવું છે. મહાત્મા ગાંધીજીની તુલના Rahul Gandhi સાથે કરવી તે અયોગ્ય.
એમનું વ્યક્તિગત કંઈક હશે સ્ટેટમેન્ટ, કારણ કે એમનું સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું નથી અને એમને કંઈક ખુલાસો આપ્યો છે એવું ખબર પડી છે. બાકી Vadodara શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે અને એક કોંગ્રેસના સિપાહી તરીકે મહાત્મા ગાંધી એ આ દેશને આઝાદી અપાઈ, સત્ય અને અહિંસાના રસ્તા પર આઝાદી અપાઈ અને એમના નકશે કદમ પર કોંગ્રેસ પાર્ટીના તમામ સિપાહીઓ કામ કરી રહ્યા છે અને અમે લોકો અહિંસાના રસ્તે ચાલી રહ્યા છે.
કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજગુરુએ Rahul ગાંધીને મહાત્મા ગાંધીજી સાથે સરખાવ્યા છે. Vadodara ના યુવા મતદારો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ઇન્દ્રનીલ રાજગુરુ પૂર્વ ધારાસભ્ય છે, કોંગ્રેસના નેતા છે, કહી રહ્યા છે કે મહાત્મા ગાંધીજીમાં તો ક્યાંક લુચ્ચાઈ હતી, Rahul ગાંધીમાં તો તે પણ નથી, એટલે ક્યાંક ને ક્યાંક તેમને વધુ આગળ બતાવવાની કોશિશ. આપ શું માનો છો?
ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ પૂર્વ ધારાસભ્ય છે અને ગુજરાત વિધાનસભામાં એમને પોતાના વિસ્તારનું જે નેતૃત્વ છે તે પણ કરેલું છે, નાગરિકો જોડે રહે છે. કોંગ્રેસ પાર્ટી જે એમના આઈડલ છે મહાત્મા ગાંધીજી, મહાત્મા ગાંધીજી પરમ પૂજ્યજી છે. ભારત દેશની આઝાદીમાં સૌથી મહત્ત્વની જો ભૂમિકા હોય અહિંસાની માર્ગે તો મહાત્મા ગાંધીજીની હતી. અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે Rahul ગાંધીજી મહાત્મા ગાંધીજી કરતાં વધારે મહાન છે, તે તદ્દન ખોટું છે. આવું તથ્ય કોઈ દિવસના Rahul ગાંધીજી કીધું છે કે ના અન્ય કોઈ પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું છે. અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ઇન્દ્રનીલ રાજ્યગુરુજી દ્વારા આ જે વાક્યો કહેવામાં આવ્યા છે, ખરેખર એવું લાગે છે કે જે લોકસભાની ચૂંટણી આવી છે, લોકસભાની ચૂંટણીમાં નાગરિકોનું ધ્યાન દોરવા અને પોતાના તરફ આકર્ષિત કરવા, કોંગ્રેસ પાર્ટીની તરફ આકર્ષિત કરવા આ જે વાક્યોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે દેખાઈ રહ્યું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ અમારા કરતાં તો ઘણા મોટા છે, ખાસું એમને અનુભવ પણ છે, પરંતુ એમને આ જે ઘટના બની અને આ જે ઘટના છે તે ગંભીર સ્વરૂપે પણ લઈ શકે, કારણ કે એમને એવું પણ કીધું કે મહાત્મા ગાંધી લુચ્ચા હતા. તો આવા કોઈ પ્રકરણ અમે તો જોયા નથી, અમે પણ ભણ્યા છે, કોઈ પણ દિવસ અમને ભણવામાં આવ્યું નથી કે મહાત્મા ગાંધીજી લુચ્ચા હતા. અહિંસાના માર્ગે એમને જે પણ લડાઈઓ લડી હતી એમાં જીત મેળવી હતી અને ભારત દેશની આઝાદીમાં સ્વતંત્રની ભૂમિકા પણ હતી. અને આજે પણ જો હાલના આપણા વડાપ્રધાન હોય કે કોઈ પણ ભૂતપૂર્વ વડાપ્રધાન હોય, એ દરેક લોકો જ્યારે એમની જન્મજયંતિ આવે અથવા પુણ્યતિથિ આવે, રાજઘાટ ઉપર જઈને એમના સમાધિ ઉપર એમને હાલફૂલ અર્પણ કરે છે. તો આવા વ્યક્તિ જે મહાન વ્યક્તિ છે પરમ પૂજ્ય બાપુ, આવા વ્યક્તિ વિશે આવું બોલાય તો ખરેખર આ ઘટનાને અમે વિખોડીએ છીએ અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ ભાઈજીને માફી માંગવી જોઈએ.
મહાત્મા ગાંધીમાં લુચ્ચાઈ હતી, Rahul ગાંધીમાં નથી. શું માનો છો આ પ્રકારનું નિવેદન?
આજે કોંગ્રેસ લીડરે કર્યું છે આ કમ્પેરિઝન મહાત્મા ગાંધી સાથે, Rahul ગાંધીનો, તે મને તો લાગતું નહીં કે કંઈક કમ્પેરિઝન કરવાની જરૂરત છે, કેમ કે બધાને ખબર છે કે મહાત્મા ગાંધી કોણ હતા ને Rahul Gandhi કોણ છે. તે એમના લેવલમાં તો એ કોઈ દિવસ નહીં આવી શકે. અને જેટલું કામ કર્યું છે મહાત્મા ગાંધીએ દેશ માટે એ નેક્સ્ટ લેવલ છે, એટલે કોઈ કરી નહીં શકતું આવું કામ.
રાષ્ટ્રીય નેતા છે Rahul Gandhi, માન્ય છે, તો અહીંયાના નેતાઓ આ પ્રકારની વાત કરીને શું કહેવા, શું મેસેજ શું આપવા માંગે?
એ ફક્ત ને ફક્ત કોંગ્રેસના નેતાના ચમચાગીરી કરવા માંગે છે. ઊંચા નેતાને સારો પદ મળી જાય એમને કે ટિકિટ મળી જાય, નેતાઓને ખુશ કરવા માંગે છે. બીજું કંઈ આમને કંઈ મુદ્દો નથી. Rahul Gandhi કઈ છે અને આપણા મહાત્મા ગાંધી કઈ છે, એ દેશને આગળ વધારવા માટેના પગલાં આગળ વધ્યા છે. અને આ રાહુલ ગાંધીજીએ તો કંઈ કર્યું નહીં, આટલું મોટું કંઈ દેશ માટે મોટો ફાળો તો આપ્યો નથી. તો આટલી નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી છે તો એમને શબ્દ પોતાના પાછા લેવા જોઈએ.
શબ્દ પાછા લેવા જોઈએ માની રહ્યા છે. आप क्या कहेंगे, क्योंकि देश आज़ादी में महात्मा गांधी जी का जो रोल रहा, अब जाके Rahul Gandhi की कंपेयर महात्मा गांधी से क्या क्या देख रहे हैं?
हम सभी जानते हैं कि Rahul Gandhi एक बहुत बड़े नेता हैं कांग्रेस के, लेकिन कांग्रेस के लोगों को ये सोचने की ज़रूरत है कि महात्मा गांधी जो इस देश का इतना बड़ा नाम है, जिन्होंने देश की आज़ादी के लिए अपना जीवन समर्पित किया है, अपने प्राणों को भी न्यौछावर किया है, तो महात्मा गांधी से तुलना कांग्रेस के किसी भी, कांग्रेस के देश के किसी भी नेता की नहीं की जा सकती, क्योंकि देश के सभी नेता बहुत नीचे हैं उनसे। महात्मा गांधी एक राष्ट्रपुरुष हैं और उन्होंने जो देश को अपना जीवन समर्पण दिया है और देश की आज़ादी के लिए जो अपना योगदान दिया है, उसको देखते हुए उनके तुलना में कोई भी नहीं है। और महात्मा गांधी जहाँ तक हैं वहाँ तक Rahul Gandhi तो कभी जीवन में पहुँच नहीं सकते, बल्कि इस देश का कोई नेता नहीं पहुँच सकता। तो महात्मा गांधी एक बहुत बड़े नाम और साथ में एक देश की पहचान है और देश के उस समय के चेहरा थे जिन्होंने आज़ादी को प्रखर रूप से अंग्रेज़ों के सामने मुद्दा बनाया और देश को आज़ादी दिलाई। उसमें महात्मा गांधी एक बहुत बड़ा नाम और सबसे लोकप्रिय चेहरा वही थे और उनके योगदान को देखते हुए उनकी तुलना करना उनका अपमान है।
માનીએ છીએ કે ગાંધી પરિવારે રાજ પણ કર્યું, પ્રધાનમંત્રીઓ પણ બન્યા. Rahul Gandhi માટે મહાત્મા ગાંધી સાથેની સરખામણી, યુવા મતદાર છો, શું માનો છો?
ના, જે આ ટિપ્પણી કરી છે બહુ ખોટી છે. કેમ કે Rahul Gandhi જે હતા, Rahul Gandhi જે છે એ મહાત્મા ગાંધી હતા. ભલે એમના પગલાં પર ચાલે છે, પણ તો જે પગલાં સ્થાપિત કર્યા છે મહાત્મા ગાંધી દ્વારા કરાયા ગયા છે અને Rahul Gandhi પગલાં પર ચાલે છે, એ એમને તો ના પહોંચી શકે. એમને કદાચ આ શબ્દ બોલ્યા છે એ પાછા લેવા જોઈએ. અને મહાત્મા ગાંધી બહુ મોટા માણસ હતા, રાષ્ટ્રપિતા હતા અને Rahul Gandhi હવે સુધી પ્રધાનમંત્રી બી ના બની શક્યા છે, તો એમને કંઈક ને કંઈક ખોટું કર્યું છે આ કહીને.
ઇન્દ્રનીલ રાજગુરુનું જે અહીંયા તેમની ટિપ્પણી છે કે Rahul ગાંધીને તેમણે મહાત્મા ગાંધીજી સાથે સરખાવ્યા, ગાંધીજીમાં લુચ્ચાઈ હતી, આ પ્રકારના શબ્દ પ્રયોગ જે કર્યા છે તેને અતિશયોક્તિ ગણાવે છે Vadodara ના મતદારો. સાથે આ મામલે ઇન્દ્રનીલ રાજગુરુએ માફી માગવાની પણ જરૂર છે તેવો Vadodara ના યુવા મતદારોનો મત અહીંયા સામે આવી રહ્યો છે.